આવતા તો હું આવી ગયો છું, પણ મને એવું લાગે છે કે મારા આટું ઘરે હશે કે નહીં હોય. તહેવાર છે ને પાછો મને લાગે પતંગ બતંગ વરવા ના જતા રહ્યા હોય. પહેલથી ફોન કરીને જવા દે ને કોઈ એમ કહે કે આટલે તમે આવતા રહ્યા ને મને ફોન ના કર્યો. આડો તમે શું કરો છો? અલ્યા, અરે હું આવું છું. અલ્યા તમારા ઘેર. ઓહો, હારું હારું હાડો, કમ્પ્લેટ રોટલા તૈયાર કરીને રાખજો વળી, હું આવું છું. હો, એ હારું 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 મેલો. આટું તો કહી દીધું, એમ તો બહુ દયાળી મારે આટું. આપવાનું ભાડું તો જવાનું ભાડું નહીં, એટલે છે ને મારે આટું હાલસી ઊંચી ના એમ તો કે હા મારે આટું એવા નહીં.
અલે તાણી ફોજ પડી આટો આવી છે ને જબર કરી છે. અને બીજી કોઈ વાત નહીં, ખવડાવવાની વાત છે મારે. કોઈક વિચારવું પડશે લાગે છે. આયો શું ખવડાવું? આવી ને તો દુકાનથી ભૂંગળા જ ખવડાવવા, ખાલી બીજું કોઈ ખવડાવવું નહીં. એવું જ કરવું પડશે નહીં? હા, એવું જ કરવું પડશે. આ બાજુ જીગા વાત તો જોઉં હું આટોની એટલે કે હું કરી.
આડું આયા રે તારે મલક મોરે લોલ રે. અલ્યા મારો આટું યા ફોજ પડે ઊંઝી થાય છે. આડું હું આયો, ઊભા છો તાણી
હા, હાલ કરી આયા. કેવો આવો
તમે કહો શાંતિ?
મારો અઢો લાખો મો એક. હોય હોય હોય.
મોટા પડી જા દો હોય હોય.
હા, બેહો બેહો.
બીજો હા ચામ
તમે આ ને જબ્બર આયા છે, બોલો. હજ પડે જબર આયા હો.
એટલે મારે શું તો ખબર છે, હું વાગન આ તો એક કોમથી એક કોમથી આવ્યો તો તે મૂકું લાય તને મારા હાથો ભેગો થાતા હું રોટલા ખાતા હું રાતે રહેતા હું.
હા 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 એવો આના રોટલા ખાવાના નહીં?
હા, રોટલા ખાવા પડે ને તાણી. મારા હાથોનો રોટલો હું ના ખાઉં તો હમણાં મારા હાથું જેવો લાગે કે રિહાઈ ગયો એવું લાગે મારા હાથું.
હું તો કશી ના રી હન નાહી ખવડાવવાના. કરું પછી ખવડાવત પછી આપણા આપણા ખાવાનું છે ને ઘડીક બેહો, ખાવાનું થાય છે.
હા હા, બરોબર.
પણ ખાવામાં આપણા અલગ આઈટમ રાખી છે,
ચાલ
ભૂંગળા.
ઈ જેવી રેસીપી આવી વળી તાણી?
રેસીપી નહીં યાર, એ દુકાનમાં ભૂંગળા મંગાવે છે.
હા
અહીં તો બે ટાઈમ ભૂંગળા જ ઉલાળા છે.
હા હા હા, તમારે વખો છે શું તાણી?
વાખો નહીં યાર, રૂપિયા તારીના ભૂંગળા ખાશે રોજ.
ઓ હા હા હા, તો તમે તો કમાઈ ગયેલા કે હવે કો
સારું ક્યાં ખોટું ક્યાં? કમાઈ ગયેલા એમાં કમાઈ ગયેલા એવું નહીં યાર.
તાણી.
હાલ તો બહુ તમે શું કહેવું કહો. સ્ટાર્ટ.
અલ્યા તારી મારો આટલું ભૂંગળા ખાય હા તો મને લાગે મને ભૂંગળા જ ખવાડી છે.
ભૂંગળા કાઢે કોઈ દાણા વળી લ્યા.
શું કહો આજે?
હા, કશું નહીં, આ તો
શું કહો? હા, અને યાર તમે ખોદો થોડું થોડું એવું લાગે મને.
કશું ખોટતો નહીં, પણ આ તો હું ખાલી મનમાં મારે બોલવાની ટેવ છે.
તા એવો તો ઘડીક બે આપણે ખાવાનું થાય ને એટલે ખાઈ લા.
હા, હમ અલ્યા તારી આજે ને એને હું મારી જોડે ભાડું નહીં ને હું ચો જાઉં? કોઈ રહેવાથી ચોય ના જવાય.
તમે આટલું રહો છો?
જોતો નહીં, ખાલી આ તો આતે નાતે બોલવાની આદત છે, ખબર નહીં તમને?
હા હા, પણ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, હું નહીં બેઠો.
બસ તાર કેમ તમે જ બેઠા છો, હું જોયા.
હા, તમારે ખાવા પીવામાં જોવું નહીં પડે.
બરોબર, એવું સારું હારું.
હા હા, તાણે અને ભાડું ના આવે ને તો એક સમય હું નહીં આલો.
હા, વાહ હા હા,
તને ખબર હે માં આગળ નહીં.
તારી તારીને ભૂંગળા જબર રોજ લાઈન ખો છો અને હીરા નહીં.
માતાની શાકાન હાલ તો પડતીના દાડા છે.
હા, એવું મને એવું લાગ્યું કે મારે એકલા જ પડતીના દાડા હે.
હા હા, ના શું શું ખબર હમણાં બે વીઘા વેચી મારી છે, બધું ખાવાનું કાઢ્યું છે,
હા, એવું? વાહ હા હા, તો થોડું ઘણું વધુ હોય તો થોડાક આમ આટો આમ જુઓ કોક.
પણ આટલું અમુક જોતા જોતા વપરાઈ ગયા છે. શું કરો કો?
એ આટો એમ યાદ ના આયા એમ નામ.
આટો પૈસા આવે ને એટલે મારો ઓળખી મને કોઈ યાદ નહીં આવતું.
હા, ના સાચી વાત છે, સાચી વાત છે. મારું ઓળખ્યું મને લાગે ખવડાવું છે ને એટલે અમને અવાજ બદલી દો, પણ આરામ તો એ કોઈ છે ધમધમ છે. હા તો હું શું કહું છું, રોટલા બનાવી દો આપણા, રોજ શું ભૂંગળા ખાવા હોય.
હા હા, આટલું હાલ પચીના દાડા સમજો તમે થોડો
બે વીઘા વેચી મારે તને વાત કરો છો તે
ને તમે જો વાત કરો બધું ખામ કાઢ્યું છે મુએ.
તમે છે ને ભલે આટો રહ્યા, પણ મારા વાત પડવાનું મેલજો તમને જો કહી દઉં પહેલથી, ના કે આટું પડવાનું નહીં રે, હું તમને પહેલથી કહી દઉં.
હા હા, તા હા હમણાં ગણપણ ખાઈ ગયો છો ને એટલે હવા હવા થઈ ગયો છે.
હા હા, ગળપણ તમે જબર ખો એવા લાગો છો. પેલા ભૂંગળા ખાય છે ખારું લૂણ અને ગળપણ.
આટો તમે ઘણીક બે.
હા,
હા, હું છોકરાને ફોન કરો.
તે અમે તો બેઠેલા જ છે ને, ચો જા. હા, હવે હોજ પડે.
બ્યા બ્યા
ટેલિફોન લગાવો, ટેલિફોન
લગાવ લગાવ,
દેખાતું નહીં શું હવે?
ઉંમર થઈ ને.
હા
હાલો, લે જેટલો રે બર્થડે.
હા, જોકો
ઓય તારા માહો આવીને બેઠા છે ભૂંગળા ખાવા.
અલ્યા તારી મારો પોણિયો
હટાય હટાય હટાય, હા ફટાફટ આવજે.
દયાળુ, મારો પોણિયો.
એટલે એવું ના કહેવાય, તારો માહો છે. હા હા હટાવ.
શું કહેતો મારો પોણિયો? એમ કહેતો હતો કે મારા માહો આયા એમ કહેતો હતો તાણી.
એ નહીં કીધું કે મારો માહો હકી જાતો મોહાણામાં
અલ્યા તારી એ તો મારો પોણિયો છે ને, લાડથી કહેતો હશે, લાડથી.
લાગતી જાય કહેતા નહીં, ગમતા જ નહીં તમે તો. સાચું કહો એના તો
એટલે કે મારા હાટું નહીં ગમતા કે મારા ભણિયાને નહીં ગમતા?
ત્યાં તમે તો મારા ભાઈ ગયા છો યાર.
એવું બરોબર.
હા હા હા, હશે નહીં બહુ ખબર હે તમે ખાવા આવ્યા છો.
હા, આટું તમે એક વાત કહું?
હા
આ માવો શીખે ચોથી આવી છે. ઓય એક તો નેસ ભૂંગળા ખાઈ ખાઈને ચલાવતા હોય અને વાતરા હોય ને હોય આવતા રહે છે.
આડો
હા
હવે નહીં રહેવરાતું.
તામ
તમે આવી રીતના આવી રીતના તો આખી રાત કાઢી નાખશો.
અને એવું નહીં આખું આમાં કેવું ખબર હે, હાલ જ આવતો છે રહ્યો.
કેટલા રહ્યો મારો પાણ્યો? હા, ફોન કરો ફેરથી, પતંગ બતંગ ના
હા છે છે
કાકા
ચડાવે.
હા હેલો
લ્યો ભૂંગળો.
અલ્યા મારો પોણિયો આવ્યો.
બે બે. અલે મહા આવો રમ આવો.
આ રામ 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 રામ, મારો પોણિયો.
એટલે એ
અરે મહા આ ગાલ ફૂલે થોડો.
હા તાના હવે
હા બે અલ્યા એ તો તાર મહા પગે લાગી આવડો મોટો છે, કદી મન તો નહીં લાગે. અરે
ના માર માહો લાડક વાયા નહીં તાણી.
એવા હા હેડ તાર બે કરી
મારા લાડક આયા માં
ના ના માં બેહવું નહીં, હું જઉં ગમો દોડી પાવા મિલી હ.
તા એવા હા તો દાદા કેટલા પૈસા પવરાયો?
હા હા અઢી હજાર આવ્યું.
હાલ જો હાલો
ફોન બોન ના મારી હો, મારે ચિંતા બહુ ચિંતા થાય.
ના ના કશું નહીં આવે.
ઊંચી બીવા તો એને લાગી રે કોણ રણાય બીવા હે
હા ના હોય. હા હા, તમારે જેવો કાંઠો ને છોકરો ભલે ગમે તે રહ્યો, ભણ્યો કનો
છોકરો કોના છે? હા ભણે તમારા આડો.
હવે છે ને આ બધું હવે ભૂંગળા ભૂંગળા ખાવાનું તો ખરી.
હા હેલો તા ઘરમાં બેસીને ખા.
એવું ઘરમાં બેસીને તેમ
હા હા તા બેઠા જા
એટલે ઠંડી આવે છે. હેડો કી હેડો, આ મોટો લઈ દઉં.
હેલો તા. હા પણ તમારે આગળ ઊંઘવાનું છે.
મને એવું લાગે તો હોય ઊંઘાડ છે. હા તો હું શું કહું છું કે મને છે ને ઠંડીની એલર્જી, એટલે હું બહાર નહીં ઊંઘું.
હા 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 તા
એટલે અહીં તો મને બહુ ઠંડીની પેલી હશે.
તો આપણે તાપણે બેસ્યા.
હેડો અલ્યા મારા હાથું કોઈક ઓર્યું છે એવું.
હેલો ના ખોણ એવી છે ખોણ. હા હા
હારું હાડો હારો હારો, મારા હાથું બહુ દયાળુ છે.
આ તો કોઈ દયા નથી, આ તો પૂછે મારે છે.
લાવ લાવજો હેડજો જમવાનું.
આટો જમવાના તાઈ ના હોય યાર ડાયરેક્ટ
થાળી લેતા આવો થાળી. તાણી યા તારી આ તો હાવ ભૂખ મારો છે, મને એવું લાગે મારા હાથું.
બળો નહીં હો સીટરી ગયું.
અરે થોડુંક ઉતવાળું બોલો કે તમે એ વળી.
અને અહીં કહું છું બાળાના
ઓય ફટાફટ લાવજો ઓલાવ.
આપણો ઉતાવળ થતી બોલો રૂપિયા તારી ખર્ચ્યા છે.
હા
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, હું થાળી લેતો વાંચી.
જો, હા હું ચાલુ કરું એટલે કે
ના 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 આ તો ઓરી દીધું.
તમને ખબર તો નહીં.
હા ચાલો આમાં આમાં ખાલી કરો, આમાં ખાલી કરો. આડો
આવી રહ્યું, ખાલી કરી દો.
આડો તમે છે ને અરે ભૂંગળા એક વખત ખાઓ ને એટલે આખો દાડો ના આવતા પા વગર હો.
હમ હા હા ક્યાં
ભૂંગળા જવાના નહીં.
આટો તોડા રાત થા ઠેલ્યો. આટો આ છેલ્લું છે.
હા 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 હા
હા તમે અપડો તમે ને ઓય લાવો થાળી. હારું શ્લોક નહીં બોલો શ્લોક.
હા, શીખવાડો, મને તો નહીં આવડતું.
હા હેડો, તમને નહીં આવડો ખા મંડળો ખોકી તમે તમે ખવડાવો, તમે મને ખરાવો, મને ખરાવો.
એવું
એટલે એટું નહીં
ભાઈ તમે તારે છે ને?
ખો. હો ચો તારે ખો.
હા, આ તો ઉભા રહો,
હા
હું ખાઈ જાઉં હવે. નહીં
તમે ખાઈ જાઓ, તમે હાગા છો એટલા.
હમ
આટો તમે ભૂંગળો તો ખાઈ ગયા વધી રહ્યો, પણ પોઈન્ટ લોટો પલ્લા માર બલ્લા.
હા હા, આડો હું તમારા ઘેર મહેમાન ગતિ આવ્યો છું અને એ પાણી તમારે પરિયાર ઉપર વાત કરવાનો છે.
આટો એવું ના હોય યાર, તમે મારા પૈ જવાના હે
કેમ ભાઈ જેવા તો હોય એમાં ભાઈ આપણા બીજા ભાઈના ઘેર જાય તો પોણી કોણ ભરિયાલે?
તો તમે ભર્યા કઈ યાર.
હું ભરિયાલું?
હા હું પતા નહીં યાર
હા રોડો, હું ભરિયાલું, પણ મારે ઊભું નહીં થાય એવું, પગે દુખાય છે થોડુંક.
તામ પણ આટલી આ ચેડે જ છે.
હા એવું તમે કાઠું કર્યું.
હા લઈ લો
હારું હાડો, હું ઊભા થાઉં હો.
કાકા. હા આટો
હવે
આ તો ઠેલી પડી
આ તો આડો હું ઘરે જ આવ્યો તો.
તો યાર મને ના કહેવાય, હું મંગાવતો જ નહીં.
હા, આ તો પણ હવે મેલજો એ કે નહીં કે નહીં તો.
પણ આટલું સાચે સાચું કહી દો કે મારે કે હંતાની ખાવાની ટેવ છે.
ના ના, એવું નહીં.
હા
તમે પાણી જો, તમે પાણી પાણી ભરતા હું તમને કહું.
આજે કે આપણે તો ઊભું થવાની જરૂર છે. આટો તઈ બહુ બની ગયેલા હો, જબ્બર ઉસકાવો હો.
હા ક્યાં
આટો એક જ ભૂંગળું યાર મેલો ને યાર, મને ખબર પડી જઈ યાર.
કશું નહીં, કાવચારીઓ કાવચારીઓ
શું કાવચારી યાર, તઈને તો ડાચ્યા હો. લો પણ યાર ના રે ના, લો પાણી પીઓ.
નાચ્યા નાચ્યા કેમ કરો છો? જતો રહું હું હજી પાણી
આટલું ભૂંગળું હાલ રાદો,
પૈસા જ નહીં, આટો બીવરા આપણને બરો.
હાલ હાલ ભોય મેલો ભૂંગળો ખો.
હા, આટો લાજો, પાણી પીવું.
લો પાણી. આટો કાળો જાય. એ કાળો ઓય ઓય
હા, આટો પાવડો એકલો પાવડો.
કાળો નહીં, અમારો ગામનો બ્લેક કોળો.
હા, અલ્યા તારી હોવા. હા હા હા, આ તો હાચું કિલો કલર જટ પૈસા પાછા.
પમતાજી કાળ્યો કાળ્યો ને ક્યાં કે પાવડો પાડ્યો છે પૂડમ મેલો ડાયરેક્ટ.
હા
અલ્યા એ એ મૂર્ખા, આ તારી છે પોણી વાળા.
તે પોણી વાળા તમને કોણ ક્યાં છે? તમે મૂર્ખા જેવા છો તો પૂછવાના આવે છે. કોણ સાહેબ પમતાજી?
માં આટું છે.
આટું છે?
હા
આવો આવો આટું.
અલ્યા તારી.
આટો ખાલી કલરમાં જ કાળા છે પણ મનના ચોખા છે.
હા હા, એવું.
હા
હા હા હા,
ક્યાં? હા ચોખ્ખો છું.
હા ભાઈ, એટલા બધા ચોખા નહીં, સાઈડમાં પારો.
બહુ બહુ એટલે મને પછી દેખાય એમ તો કોઈ હાવ પેલું એ ના હોય.
આટો હા પોલીસ મારો છે હા, આમાં તમને ચાલુ કહે ને પણ જવાનું નહીં.
હા પોલીસ મારો છે. હા તે પણ એમને ખબર નહીં તમારે આટું જો આ પોલીસ મારો છે. હા હો
હા, આટલું તો ડબલ છે.
આટું વાળું તો અમારે ઘેર ચા પીવા
તમારે જો કે આટું થતો છું.
તમારે આટલું છે ને?
ગોમ પેટી આટું ના કહેવાય.
હા લોકો
અરે એ ગામ ભાઈ આટલું ના થાય.
અલ્યા તમે તું કાર્ય જોઈ પરણેલો છે અને અમે બે આટો ચોય પરણેલા છો.
હા હા
મમતાજી મહેમાન નામ જાજો, કડ્યો કડ્યો ના કરીને કાટું પણ નહીં રે માર તો પાહું.
હા, આટલું પણ રાખવું નહીં. આટલું ને કોઈ નહીં કહેવાનું.
હા મને કશું નહીં કહેવાનું, જેટલી કર મારા આટું છે ને એટલે કર મને કોઈ વાગડી ના અડાડી કે.
હા, અને ચા પાવાનું નહીં કહેતા, ડાયરેક્ટ મારા ઉપર આવી જા.
હા લે તો આટું વાળો ચા પીવા મારે ઘેર.
ના રે ના
અલ્યા પણ ચીટલી દોન કહું સારું, મારે તમારે ઘેર ચા પીવા આવવાનું. હા પણ હાલ હા ચા
ના, આટો હું કોઈ પૂછે મારો છો તો તમે એકન ચા પીવા જશો? હું ચા પાયો.
પણ આટલી બધી મનોહર કરી એટલે જવું પડે.
ના રે ના, જો આટો તમે જાઓ ના ફાઈનલમાં મારી જાય.
હા એ કારણ દોત તકી
ના હે ના હે ના.
શું ખબર આવ્યું હોય રે?
હા
ચોવીસ કલાક ભૂંગળા જ ખાતા હોય યાર.
તે પૂંગળા જ ખાવા રે. હા ચોકલા
કશું નહીં, પૈસા પૈસા કશું નહીં, ગરીબ છે.
આટું મને ચા પીવા જવા દો.
હા, આટલું તમે જમા કરો અહીંયા. હો હા હા,
હા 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 તમે વળી વાત કરો છો ને નહીં મેલી જાતો ચોય હેડો.
વાપરો તાણે મહેમાન, ચા ના પીવો હોય તો લઈ દઉં ઘેર.
હા પણ અમે નહીં પીવો જો હેડો તમે નીકળો.
તો હાલો તા ઘેર.
ના
આ તો બધું ગોટાળા વાળા છે, તમે નીકળો છે હેણો.
જો
અમે તાર તો નારવા સા તો મહેમાનને ખાલી ઓમ પેલું પીવું પડે.
સાચી વાત સાચી વાત મને કીધું તમે જો
મને બોલવાનું જ હતું.
અમે તને ચાખવા જ નહીં મારા ઘરમાં.
સારું તો મમ્મી તું તો લુખણ શું હા મારા પૈસા.
હારું લુખો લુખો કરશો નહીં હોય.
અને વાત કહું, તમારી એક મદદની જરૂર છે.
લોકો
શીખ્યો
એક તો ઘરમાં મોચો નહીં અને મારા આટલું આગળ ત્યાં કે છે
હા એવું તમારે આટું નહીં રાખો તે તાણી
એવું નહીં, મોચો એક જ છે, અમારા છોકરા બે અમે ઊંઘા છે.
એવું
હા, એટલે તમે ને બે રૂપિયા લો અને હું મારા આટલું પછી ચગણું.
તમારા આટું હતા તા મોહણીએ મારા જોડે પૈસા પાંચસો પડ્યા પણ એક રૂપિયા નહીં હાલો.
પણ કોઈક વિચાર કરો એમ કાઢા તો પછી યાર.
તે કાઢવા જ હું એક કામ કરી આલું, પણ મારા ખેતરમાં કાલ મજૂરી આપવું પડે એડા વેણો માતાજીના.
શું આયો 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 માતા અહીંયા.
હા તો આપણો મને ખાલી તમે એમ કહો કે કાળું કાળું એમ ના કહેતા, એટલે એ પેલું કયો અને પછી ચલાવો અને પછી હું એક ધમકી આલું મસ્ત, તમે ખાલી કયો
હા હમ હા હા, ચડાવું ચડાવું એટલે રાખે. હા હા,
એ કાળો કાચી.
તમે આ નાઠો કાઉ કાઉ કહેશો ને આના ના કહેવાય અહીંયા, ના કહેવાય.
હા ચમ ચમ ના કહેવાય એટલે વાત કરો છો તે
આ કાળો કાળો કરશે ને આઢો ઓય નક મને તો હજી ખબર નહીં. પૂછો હોય પૂછો, એક માણસને બે હાથ કાપી નાખ્યા હતા કેટલા વાગે?
ચમ હા હા હા
અઢી વાગે. અને તમે હાથ ઊંઘો કાળું તો કઈ જશો, પણ આ રાતે ત્રણ વાગે તમારા પગ નહીં હોય. છોકરા હે ને આપણા ખેતરમાં.
આઢો મેં તમે કહેતો તો કોઈ તમે કાઉ કાઉ ના કહેશો ને પગ વગર ના રે ને.
હા અરે હું શું કહું, હું હવે નીકળું, મારે મોડું થાય છે.
હા ચા આઢો
ના ના મારે થોડુંક ખેતરમાં થોડુંક કોમ ને બધું આવી ગયું છે.
ના આઢો ના આઢો તમે.
ના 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 મારે નહીં રહેવું.
હા, મારો આટલો જો જ નહીં પણ કાપરે જબાર આયા તે કાઢ્યા. મારો છે ભંગળો ચાલીસ રૂપિયાનો ખાઈ ગયો ઘરમાં જા દેવા.
હા, મારું NB Gujarati, હા.